વીજળીના કડાકા સાથે ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ. ઘરની બહાર મિત્રો નીકળતા હોય તો આટલા દિવસ માટે ઘરની બહાર નીકળતા નહીં, કારણ કે ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તેમજ આગામી સમયમાં સિસ્ટમ પણ સક્રિય થશે. સિસ્ટમના ભાગરૂપે રાજ્યના આટલા વિસ્તારોમાં સારો એવો ભારે વરસાદ મિત્રો જોવા મળવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. આગામી દિવસોમાં ચોમાસું મિત્રો આવું જોવા મળશે. તો આપણે સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. ચોમાસું, સિસ્ટમ, વરસાદી માહોલ અને કઈ તારીખ સુધી કેટલો વરસાદ જોવા મળશે સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ એક જ વિડીયોમાં જોવાની છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને વરસાદની રોજે રોજની માહિતી તમને મળતી રહેશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે જે કેટલાક વિસ્તારો છે સૌરાષ્ટ્રમાં રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, સાળંગપુર, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી આ બધા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ચોટીલા, પાળિયાદ એ બધા વિસ્તારો છે એમાં અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એમાં સૌથી વધારે વરસાદનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. વિસિયા, ભાડિયા એ બધા વિસ્તારો છે, પાળિયાદ ને એ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે સારો એવો ભારે વરસાદ તમે જોઈ શકો છો. આ લાલ કલરનો જે ઘેરાવો જોવા મળી રહ્યો છે એમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ સિવાય સુરેન્દ્રનગર, લીંબડી, ધંધુકા સહિતના વિસ્તારો, વાંકાનેર ને રાજકોટ ને એ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં છેલ્લા અઠવાડિયાથી સારો એવો મધ્યમથી ભારે વરસાદ સતત જોવા મળી રહ્યો છે. વડોદરાથી માંડીને વલસાડ, વાપી સુધીના તમામ વિસ્તારો, વડોદરા, બોડેલી, અલીરાજપુર તેમજ રાજપીપળા, આમોદ, ભરૂચ, સુરત, વ્યારા, નવાપુર, આહવા આ બધા વિસ્તારો છે. વલસાડ, ભવનાથ, અંબોશી સહિત તમામ વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમથી ભારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ સૌથી વધારે જોવા મળી રહ્યો છે. સમગ્ર દક્ષિણ ગુજરાતની ભાગરૂપે જોતા સૌથી વધારે રાજ્યમાં દક્ષિણ ગુજરાતની પટ્ટામાં વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. આમ જોઈએ સૌથી વધારે અત્યારે લાઈવમાં વધારે વરસાદ અમુક વિસ્તાર પ્રમાણે જોઈએ તો ચોટીલાની આજુબાજુ જે સૌરાષ્ટ્ર વિસ્તારો છે, થાન ને રાણપુર ને એમાં વધારે વરસાદ સૌથી વધારે, અને વિસ્તારની દ્રષ્ટિએ વરસાદની ગણના કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ. હવે મિત્રો મધ્ય ગુજરાતની વાત કરીએ તો એમાં પણ અમદાવાદ હોય, વિરમગામ હોય, ડાકોર હોય, નડિયાદ હોય, ગોધરા હોય, દાહોદ હોય, લુણાવાડા હોય, ગાંધીનગર હોય, તેમજ કપડવંજન હોય, બાલાસિનોર હોય, પીપલોદ હોય, આ બધા કડી ને એ બધા દક્ષિણ ગુજરાતની પણ વાત કરવાની છે. પરંતુ આ બધા વિસ્તારો છે ગાંધીનગર ને બાયડ ને એ બધા વિસ્તારો મધ્ય ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્યમ તો કોઈ વિસ્તારોમાં ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણાની આજુબાજુના વિસ્તારો ચાણસ્મા, રોડા, પાટણ, હારીજ, મોઢેરા, અને વડનગર, ઈડર સહિતના વિસ્તારો, હિંમતનગર ને પ્રાંતિજ ને માનસાની બધા વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. મહેસાણાની આજુબાજુમાં તેમજ હિંમતનગરમાં થોડો ઘણો ભારે વરસાદ પણ જોવા, રાધનપુરમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી જોવા મળી રહી છે. વાત કરીએ મિત્રો કચ્છ જિલ્લા વિશે, તો કચ્છ જિલ્લાના જે વિસ્તારો છે રાપર, ડરેસર, મનફરા તેમજ ભસુવા, આ બધા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, ખાવડામાં હળવો વરસાદ, ભાડલીમાં હળવો વરસાદ, ગાંધીધામમાં પણ મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. સિસ્ટમની વાત કરીએ તો મિત્રો ધીમે ધીમે આગળના દિવસોમાં મિત્રો હવે આ સિસ્ટમ 28 તારીખની વાત કરીએ તો 28 તારીખમાં ખાસ કરીને હવે હળવાશ જોવા મળશે. 29 તારીખે પણ હળવાશ જોવા મળશે. આમ હજુ પણ હળવાશ જોવા મળશે, પરંતુ વરસાદી માહોલ હજુ 1 તારીખ સુધી સમગ્ર રાજ્યમાં જોવા મળશે. સૌથી વધારે વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદનું જોર રહેલું છે અને સતત વાદળછાયું વાતાવરણ પણ દક્ષિણ ગુજરાત.